અમદાવાદની અંદર પ્લેનની અંદર જે દુર્ઘટના બની અને દુર્ઘટનાગ્રસ્ત પ્લેન છે તે ક્રેશ થયું, જેની અંદર 200 કરતાં પણ વધુ મુસાફરો છે તે સવાર હતા તેવી માહિતી હાલ સામે આવી રહી છે. ત્યારે જે પ્લેન ક્રેશ થયું છે તેની અંદર વિજયભાઈ રૂપાણી પણ સવાર થયા હોવાની શક્યતાઓ, સંભાવનાઓ છે તે સેવાઈ રહી છે. ત્યારે આ જે દ્રશ્યો છે કે તેમના ઘર ખાતેના દ્રશ્યો છે, હાલ અત્યારે BS9ની ટીમ ત્યાં પહોંચી છે. અત્યારે સત્તાવાર કોઈ પુષ્ટિ છે તે કરવામાં નથી આવી, પરંતુ જે ફ્લાઇટ લંડન જઈ રહી હતી તે ફ્લાઇટની અંદર વિજયભાઈ પણ છે તે લંડન જઈ રહ્યા હતા. તેમની ટિકિટ પણ સામે આવી છે, તે જ ફ્લાઇટની ટિકિટના ફોટા પણ સામે આવ્યા છે. ત્યારે વિજયભાઈ ત્યાં જતા હતા તેવી માહિતી છે તે હાલ મળી રહી છે. ત્યારે જે દુર્ઘટના બની છે તેને લઈને સોસાયટીના જે રહીશો છે, વિજયભાઈના જે પાડોશીઓ છે તેની અંદર પણ દુઃખની લાગણી જોવા મળી રહી છે. હાલ અત્યારે સત્તાવાર પુષ્ટિ નથી થઈ, પરંતુ જે માહિતી મળી રહી છે કે આ ફ્લાઇટની અંદર વિજયભાઈ છે તે સવાર હતા અને જે આ પ્લેન ક્રેશ થયું છે તેની અંદર વિજયભાઈ પણ છે તે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે અને જે રીતના સત્તાવાર હજુ પુષ્ટિ સામે નથી આવી, પરંતુ જે માહિતી છે તે સૂત્રોમાંથી હાલ મળી રહી છે. કેમેરા પર્સન પ્રદીપ પાઠક સાથે સાહિલ સપ્પા, BS9 TV news, Rajkot.
શું કરીએ? ના કરે ભગવાન, એવું ના કરે મારે.
નાનામાં નાની વ્યક્તિથી માંડી કોઈ પણને સોસાયટી માટે લાગણીશીલ હતા.
બેન, એક જ પેલા બેનને બોલી લેવા દો. બેન, બેન, વિજયભાઈ તમારી સોસાયટીના સભ્ય છે, પૂર્વ સીએમ છે, પૂર્વ સીએમ
લાગણી એટલે પોતાના દીકરા જેટલી. પ્રમુખ છે.
તમારી સોસાયટીના.
પ્રમુખ છે. આ જે ઘટના બની એમાં તેઓ પણ હાજર જે પ્લેનમાં હતા એવી વાત સામે આવી રહી છે, શું કહેશો?
અમને તો એવું માનવામાં જ નથી આવતું.
નથી આવતું.
આ પ્લેનમાં હોય, ભગવાન કરે કે અહીંયા પ્લેનમાં ન હોય.
એમાં ઘણા બચી ગયા હોય, વાયગા હોય, ભલે પથારી પકડે.
અમારે એટલા સારા સંબંધ છે ને બધા
બધાયના બૂમ છે.
સારા નરસા બધા પ્રસંગોમાં બધાની સાથે હાજરી પુરાવે, એટલા લાગણીશીલ છે.
મારા મિસ્ટર પ્રિન્સિપલ હતા કુંડલિયા કોલેજના, 21 વર્ષ પહેલા ગુજરી ગયા, તોય પોતે ઘરે આવ્યા.
ઓકે, હા, ઉદય આમાં ઉતર.
માનીએ જ નહીં અમે બેન, માનીએ જ નહીં કોઈ.
અત્યારે તમે રડી રહ્યા છો, અંજલિબેન અને વિજયભાઈનો પ્રેમ જ એટલો છે બધા ઉપર.
તો અરે ધ્રુજારી અંદરથી આવે છે. ઘરના મેમ્બરો પોતાનો દીકરો હોય એ રીતે રહે છે. એટલે છે ને આવું ન માનવામાં આવે. તમે બધા પ્રાર્થના કરો મારા દીકરાને કાંઈ ન થાય.
હાલ જે
મારું નામ છે ઉમેશભાઈ શુક્લ, વિજયભાઈના નેઇબર છું, પ્રકાશ સોસાયટીમાં જ રહું છું. અમને આ પ્લેન ક્રેશ થયું એના NEWS અમને જાણવા મળ્યા છે અને ઘણી બધી વાતો એવી થાય છે કે એમાં વિજયભાઈની શક્યતા હોય એ પ્લેનમાં લંડન માટે જવાની. એ કન્ફર્મ હતું કે 12 તારીખની આસપાસ એ જવાના હતા લંડન. તો આપણે એવું ઈચ્છીએ કે આ ફ્લાઇટમાં વિજયભાઈ ન હોય અને ઉપરવાળાને આપણે સૌ સાથે મળી પ્રાર્થના કરી, સારી વ્યક્તિ સારી વ્યક્તિ હતા અને આપણે એના માટે અમે આખી સોસાયટીમાં બધાએ બહુ દુઃખદ છીએ અને દુઃખદ એટલું બધું વ્યક્ત કરી છે, સોસાયટીના સર્વે પરિવારો બધા સાથે મળી અને ચિંતિત છીએ.
તમારા પરિવારમાંથી કોઈ ગયું છે ગાંધીનગર?
ગાંધીનગર મારો સન છે ને, ત્યાં એ ત્યાંથી અમદાવાદ સિવિલ હોસ્પિટલ જવા માટે રવાના થયો છે.
અને લંડન કોણ કોણ હતું વિજયભાઈનું અત્યારે?
વિજયભાઈના ફેમિલી છે ને, એના ડોટર અને જમાઈ તો લંડન જ છે. એના વાઈફ 1 મંથ એગો, એક મહિના પહેલાં ત્યાં લંડન પહોંચી ગયા છે અને શક્ય એવું હોય કે ત્યાં લંડન જઈ ભાભી સાથે પાછા 22-24ની તારીખની આજુબાજુ પાછા આવવાના હતા એવી શક્યતા હતી.